હિંમતનગરના ગાંભોઈ પંથકની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરનાર ત્રણેય નરાધમોને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. 2 દિવસ અગાઉ સાંજે 8એક વાગ્યાના સુમારે હિંમતનગરના ગાંભોઈ પંથકના ગામની 14 વર્ષીય સગીરાને ત્રણ નરાધમો ઉઠાવી ફોસલાવીને ખેતરમાં લઈ ગયા હતા અને દુષ્કર્મ આચર્યું હતું. ગભરાઈ ગયેલ સગીરા પરત ઘેર જતાની સાથે જ રડવા લાગતા પરિવારજનોએ કારણ પૂછતા પરિવારને માથે આભ તૂટી પડ્યું હતું. બાઇટ અતુલ પટેલ, ડીવાયએસપી, હિંમતનગર. પરિવારે ગાંભોઈ પોલીસનો સંપર્ક કર્યો હતો. મામલાની ગંભીરતાને લઈ પોલીસે ભોગ બનનાર સગીરાના નિવેદનને આધારે તપાસ હાથ ધરતા ત્રણેય નરાધમ ગામ છોડીને ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ગાંભોઈ પીઆઈ જે.એમ. રબારીએ જણાવ્યું હતું કે ભોગ બનનારે જણાવેલ ત્રણેય આરોપી સુનિલસિંહ, રવિસિંહ અને રીતેશસિંહને ઝડપી દુષ્કર્મ કર્યાની કબૂલાત બાદ મંગળવારે ખેતરમાં ઘટના સ્થળે લઈ જઈ ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરતા દુષ્કર્મીઓ હાથ જોડતા નજરે પડ્યા હતા.
Sabarkantha જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 27ના રોજ સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ 3 આરોપીઓ છે. બનાવની વિગત એવી છે કે 26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને 2 આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.
આરોપીની ઉંમર શું હશે?
જે 3 આરોપી છે એમાંથી એક આરોપીની 26 વર્ષ ઉંમર છે, એકની 22 વર્ષ છે અને એકની 28 વર્ષ ઉંમર છે.
તો પરિણીત છે બધા?
3 આરોપી પૈકી એક આરોપી છે એ પરિણીત છે, 2 વિવાહિત નથી.
હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું છે.
હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.